નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે બાંગ્લાદેશમાં હિન્દુઓના મંદિરો, ઘરની તોડફોડ. જી આ મિત્રો, વિગતવાર જણાવીશું, તમે અમારા આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો બાંગ્લાદેશમાં પીએમ શેખ હસીનાના રાજીનામાની માગને લઈને હોબાળો થઈ રહ્યો છે. ત્યારે મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે આ અથડામણમાં અત્યાર સુધીમાં 100 લોકોના મોત થયા છે, તો વિરોધને હિન્દુઓને નિશાન બનાવી રહ્યા છે. તો મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે the Indian એક્સપ્રેસના અહેવાલ મુજબ આપણે જણાવી દઈએ કે ઇસ્કોન અને કાલીન મંદિર સહિત હિન્દુના ઘરોને નિશાન બનાવવામાં આવ્યા હતા. તો મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે હંગામો જોઈને શ્રદ્ધાળુએ આશ્રય લેવાની ફરજ પડી હતી. તો હિન્દુઓના મંદિરો અને ઘરની પણ તોડફોડ થઈ રહી છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.